જય ભવાની! ક્ષાત્ર ધર્મ કી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સમગ્ર ગુજરાતમાંથી ક્ષત્રિયો, અન્ય સમાજ અને ગુજરાત બહારમાંથી આવેલા મહેમાનો, પત્રકારો અને વ્યવસ્થાના ભાગરૂપે પ્રશાસન, નતમસ્તક વંદન કરું છું બધાને. જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે આ જનસેલાબને. ખૂબ મોટી સંખ્યામાં જનસેલાબ આવ્યો છે. હમણાં કીધું એમ બેડી ચોકડી એ પાંચ કિલોમીટરની લાઈન છે અને આ લાઈન છે તોય તે કોઈ પણ જાતનું કોઈ આછકલાઈ નથી, એ આ સમાજની ગરિમા છે. જેટલા અભિનંદન આપી એટલા ઓછા છે આ માતાઓને, આ દીકરીઓને, આ બહેનોને. આ ક્ષત્રિય સમાજ જો ઉજળો હોય તો આ માતૃશક્તિને કારણે ઉજળો છે અને આ માતૃશક્તિ ઉપર કોઈ શબ્દો ઉચરી જાય એ કોઈ પણ સંજોગોમાં નહીં સાખી લેવાય. અને એટલે જ તે માત્ર એક જ માગણી છે, પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય. સમાજની શિસ્ત, સમાજની ગરિમાને નબળાઈ ના સમજો. મને એક વ્યક્તિએ પૂછ્યું કે તમે શું મેળવશો? મેં કીધું અમે મેળવી લીધું છે. શું મેળવું? એકતા મેળવી છે. પંચોતેર વર્ષ પછી આ એકતા મેળવી છે. સમાજ જાગૃત થયો છે. હવે સમાજ સાખી નહીં લે. સમાજ ડિસિપ્લિનમાં છે ચોક્કસ, એમાં કોઈ મીનમેખ નથી. આજે બધાને મારો અવાજ જે આપણે બેડી રોડ ઉપર પાંચ કિલોમીટર ઊભા છે ને ત્યાં પણ પહોંચ્યો છે. મારી એમને વિનંતી છે આપણા ભાઈઓને કે શિસ્તબદ્ધ રીતે સમાજની ગરિમાને શોભે એ રીતે આવવાનું છે. મારે આજે યાદ કરવા પડે અમારા કવિરાજ, ઝાલાવાડના કવિરાજ બચુદાન ગઢવી, એમને ચાલીસ વર્ષ પહેલા કીધું હતું કે આ ક્ષત્રિય સમાજ એ હેરાન થશે, એને તકલીફ આપશો, એની ઉપર જુલમ કરશો, પણ એક નહીં થાય. પણ જ્યારે બેટી ઉપર કે બહેન ઉપર પ્રશ્ન આવશે ત્યારે જન સૈલાબ આવી જશે. આજે મારા બહેનો આજે રસ્તા ઉપર આવ્યા છે, એની નોંધ લેવામાં કેમ નથી આવતી? આજે આટલા ભાઈઓ હોય અને બહેનોને રસ્તામાં ઉપર આવવું પડે એ અમારા માટે શરમજનક કહેવાય. મારી બહેનોને વિનંતી છે, હવે આપણે રસ્તા ઉપર નથી આવવાનું, હવે આ ભાઈઓ જોઈ લેશે.
તમે ઘણા સમયથી એક જ વાત છે, એક બાજુ એક વ્યક્તિ છે, એક બાજુ ક્ષત્રિય સમાજ છે. આ જ સમાજ વર્ષોથી આજે જોડાયેલો છે. ક્ષત્રિય સમાજ આજ સુધી કોઈ જાતપાતમાં નથી માનતો, કોઈ પક્ષમાં નથી માનતો, માત્ર ને માત્ર ક્ષાત્ર ધર્મમાં માને છે. દરેક સમાજને સાથે લઈને ચાલનારો સમાજ છે. આજ સુધી આ ક્ષત્રિય સમાજે જેટલી મદદ થઈ દરેક સમાજને મદદ કરી છે, ત્યારે આટલો જનસેલાબ અને દરેક સમાજ સાથે રહેશે. આટલો તડકો બપોરે ત્રણ વાગ્યાથી જ્યારે તમે બેઠા હોય એટલે આ સમાજે આજે ગરમી પણ સહન કરી છે અને મેઘરાજાની મહેરની ઠંડક પણ મેળવી છે. આ મેઘરાજાના આશીર્વાદ છે અને આ આપણને ફલીભૂત થવાના જ છે. ફરી એકવાર હજી પણ આગળ આ સમાજ ગરિમાપૂર્ણ શિસ્ત સાથે આગળ વધશે અને પોતાનું જાહેર રિઝલ્ટ મેળવશે. જય ઝાલાવાડ, જય માતાજી.